વલસાડના રેલવે ઓવરબ્રિજ ઉપર ખરાબ રસ્તાના કારણે ટ્રાફિકજામ સર્જાયો. ટ્રાફિકમાં ખાનગી એમ્બ્યુલન્સ પણ ફસાઈ. હાલ વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. વલસાડ તાલુકામાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વલસાડના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર રસ્તાઓ ઉપર પાણી ભરાવાની ઘટના ખૂબ સામાન્ય બની છે. ત્યારે વલસાડ તાલુકાના મુખ્ય માર્ગોમાંથી એક એવા રેલવે ઓવરબ્રિજ ઉપર આજરોજ ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે સાંજના સમયે મોટી સંખ્યામાં નોકરિયાત વર્ગ તથા સ્થાનિકો અને અતુલ, પારનેરા, અટક, પારડી, અબ્રામા સહિતના વિસ્તારના લોકો આ રસ્તાનો વપરાશ કરતા હોય છે. ત્યારે રેલવે ઓવરબ્રિજ ઉપર આરપીએફ ગ્રાઉન્ડ નજીક રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ હોવાના કારણે વાહનોની ગતિ ધીમી પડી હતી અને આ કારણોસર રેલવે ઓવરબ્રિજ ઉપર અબ્રામા તરફ, રાજનનગર તરફ ખૂબ જ લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને આ ટ્રાફિક જામમાં પોલીસ વેન, એસટી બસ સહિત એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. જોકે વલસાડ સિટી પોલીસે આ ટ્રાફિકને સામાન્ય કરાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી, પરંતુ રસ્તાઓની હાલત ખૂબ જ ગંભીર હોવાના કારણે વાહનોની ગતિ થંભી ગઈ હતી.